જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
ટીના, ચા પીધી માં દીકા?
શું છે? નહીં, ચા નહીં પીએ કે નહીં ખાવું, ખાવાનું બંધ કરી દેવું સવા તો મારો.
પણ બેટા, ચા તો નાસ્તો તો કર લે, ચા નાસ્તો દીકા.
નહીં કશું કરવાનું. મારી વાત જાણ નહીં મોને માં તો હું કશું નહીં ખાવાનું પીવાનું નહીં.
આ જોજો, આ એકનો એક ભગવાને દીધેલો છોકરો છે, પણ આ ડોહાન કઈ કઈ થાકી કે બાપડો એક બાઇક માટે રિહાય છે, બાઇક નહીં લઈ આલતા, નહીં લઈ આલતા છોકરાને. આખી દુનિયા છોકરા માટે મરી જાય.
ઓ થાય, ખાટલામાં બેન જો કે બેહી રહ્યો છે.
એટલે અમાર ખાટલામાં ના બેહાય ડોહા. ના ના,
જો જો આજુબાજુ કોક હોય વડીલ બડીલ બેઠ બેહી હોય જતું હોય તો.
તમે મને શીખવાડશો ના કોઈ વસ્તુ. જો ડોહા, કહી દો અને મારી વાત હોભળી લો. આ આ આ આ પેલા છોકરાને આપણા બાઇક લઈ આલો કે નહીં લઈ આલો, તમારે એમ કહેજો મને.
હું કે છે? આ મારા તને કેટલી વખત કહેવાનું ડોશી કે બાઈક ના એનું હું અભરકા આયા છે ને આપણા પણ પૈસા શું છે હાલ, તે એને ફટ લઈને બાઈક લઈ આલું. કોઈ રમત્યું છે તે ફટ લઈને લઈ આલું હું?
રિહાયો છો, ચા નાસ્તો નહીં કરો કે હવે હું ખાય નહીં કે.
હા,
એકનો એક ભગવાને દીધો છોકરો તો હું તમે મરી જાઓ તો પૈસા માટે. હું એમ કહું, ગમે એમ કરી છોકરાને બાઇક લઈ આલો, હું કોઈ જોવાનું નહીં. ના ના, તે આ દુનિયા છોકરાઓ માટે મરી જાય તો માન બાપો, અને તમને હવે આ એક બાઇક લઈ આપતા હું તો કહું ના હોય તો જૂનામ લઈ આલો, પણ લઈ આલો બાપરો છો.
ડોશી મારી વાત હોપાળી નહીં કે થોડું હા કા આપણા મહિના શેડી લઈએ છીએ, કોઈક લઈ આલું હું આગુ પાછું કરી. હાલ જોતી ઓય કૂવો ગોટે પોણી જોવો છે આપણા તો.
હા, હું એમ કહું આજકાલના છોકરા છે ને એક દેખું એક દેખું કરે એટલે ઈવોને ના માને ઈ છોકરા. તમે ચમ હમણાં બાપા હમણાં ગુસ્સામાં ગુસ્સામાં કંઈક કરી બે ને તો હમણાં છોકરો ખોઈ બે ને બાઈક ને બાઈક ને બધું રહેશે હોય, વાપરતા જ નહીં. મારું તો જિંદગી ડોહા તમે વાપરું નહીં ને એમાં વધારે કંટાળો આવે છે મને. તારા હો.
હા, શિખર બે જણા શિખર સેવો છે, મોજ ચોકમાંની પૂછો નહીં આવતો. આપણું ઘર સી રીતે હેડાળી છે મારું મન જોણે છે. બાઈક ને ઠઠારા કર્યું જો એટલે હાર્યો મારા હોય છે એના બાપના મજૂરી કરી કરીને હાથમાં ફોલ્લા પડી ગયા છે. ઓન મજૂરી કરવી નહીં, ઠઠારા કરવા છે બીજા.
તારા પાસે પેલા ઘઉં પાવાના તો પાઈ નાખ કે.
એટલે આ ઘઉં પાઈ નાખવા છે, પણ મારી માની છોડ આપણા ગામમાં ત્રણ ચાર રાતી દુકાનો તૂટી છે ને આપણા ગામમાં ચોર વધ્યા છે.
વાત સાંભળી હતી લે. સાવધાનભાઈ આવીને મને કહેતા હતા કે કળવાભાઈ કે હારા આપણા ગામમાં કે ચોરીઓ હમણાંથી વધી છે.
આપણા ગામમાં ચોરીઓ વધી છે, પણ આપણા ગામમાં જો સમાધાન લાવીએ ને ભાઈ તો આપણે બે જ, બાકી કોઈ તાકાત નહીં કે ગામમાં ચોરને પકડીએ.
હા, આપણા સિવાય તને બીજું તો કોણ કરવાનું છે? અરે બાઇક પેલું ઉઠ્યું, કોક વાત વાપરી હતી બાઇક કે
બાઈકે ઉઠ્યું છે, ત્રણ ચાર દુકાનો તૂટી છે અને ત્રણ ચાર ઘરમાં દાગીના આવી ગયા છે.
આ મારો બેટો હમાસા તો એવા વપરાય કે હાલો ગોમનો ને ગોમનો જ ચોર છે.
ભાઈ, બધે વાતો પેપરમાં હોય છે, ટોળકી આવી છે.
હા, ટોળકી આવી છે, પણ હારું મને એવું લાગે છે આગું આપણા ગોમનો સોર હોય એવું લાગે, આપણા ગોમનો સોર હોય ને એવું લાગે.
હા, હાલો હાથમાં આવે તો જરબન વીણી નાખીએ આપણે.
જર્મન તો નહીં, એને હાથ પેઢી સુધી યાદ કરાવી નાખીએ, પણ હા હારો હમણાં સબૂત વગર કરીએ હું.
કરીએ. હું મારે તો ઘઉં તું કીધું ઘઉં પાવા છે, ઘઉં એ પાવા છે, પણ હારું રાતે જવું હારું કાઠું કામકાજ.
મારા પેલો પોણિયાત હતો કે પોણિયાતને કહું ના હોય તો મારે પેલા ઘઉં આવ્યા છે તો હું કહું એમાં તો પોણી વાળી દેજે.
હવે હા હા,
મારો બેટો છે કરે ભીખમાં કે ગોમમાં ચોરી થઈ કે હું ના જઉં. એટલે આ હું કોઈ તને શું ઉપાડી જવાના છે, પણ તું તો પોણી વાળ, તે ભીખમાં ને ભીખમાં જો જ નહીં.
સાચી વાત છે, સાચી વાત છે. ગોમને વિશ્વાસ છે કે વાઘો ને કડવો હોય ને એટલે ચોરને પકડી દી.
હારો આપણા કોઈ એને કોક કરવું પડશે, આપણા બેને કોક કરવું પડશે.
હા, કશું તને શંકાસ્પદ વ્યક્તિ લાગે તો મને ખાલી કોન્ટેક્ટ કર ને, જરબન વેરી નાખીએ.
કે શંકાસ્પદ તો શું તો ખરા, શંકાસ્પદ તો શું મારે નજરમાં તો શું જ, પણ સારું સબૂત વગર સારું કરે, પણ સબૂત જો હાથમાં આવી જાય ને તો પછી સોડિયો પાડી.
હા, સબૂત હાથમાં બજે, સબૂત હાથમાં બજે. હાલ કોઈને વાત કરતો નહીં.
વાત બાત કરી નહીં, ગમો ખાલી નજર નાખતા રહી,
હા, નજર નાખતા રહો, હાથમાં આવી જાય લે પતી દે વાત.
પછી વાત કરી.
હા રે,
હાય જો પડ્યો
હું છે બાપા?
જો હેડ્યો.
ગામમાં જવું છે બાપા.
અલ્યા પણ લઈ આવ્યું એટલે આખો દાડ ગોમો ને બોમો વાટા માર માર કરવાના, આ કોઈ રખડવા હારું લઈ આવ્યું છે એમ?
કે બાપા લિયાની માં હું નવાઈ કરી છે? મો નવાઈ કરી કોઈ?
એ કે તને નવાઈ લાગે છે એમ?
તાણ.
તને એક્ટિવા કોક હારા ભલે જવા માટે ને દૂધ ભરાવા હારું કરીને સ્પેશિયલ લાવી છે, બરોબર? એટલે રખડવા નહીં જવાનું એમ.
લ્યો, નહીં લેવી, આ પડી રહી. લ્યો, આ હું તો આ બેઠો માસામ નહીં જવું. લ્યો ગામમાં.
ઓ તારી વાન તો ટણો ચડી ગયો, ટણો ચડી ગયો. ના ના, આ તારા બાયા છે ને એમને એમ નહીં લઈ આવી, રૂપિયા ખર્ચ્યા છે પેટ્રોલ બારવા.
હવે જો વાના પોણમાં બાપને બેટા હું સલ્યા.
પણ એ ખાતા ભાઈ શું વાત કરું, આ છોકરા આજકાલના છોકરા તો હોત ને, આ એક્ટિવા લઈ આલી છે તે આખો દાડો રખડ રખડ કરી છે. અરે પણ ખોટી એમને એમ શું પેટ્રોલ બાળવા ના આવે એમ?
વાત સાચી છે ફૂમતેજી, પણ તમને હું વાત કરું, અમારે એક્ટિવા લઈ આલી લીધું ને તે પેલા ઢાળિયા ઉપર પડ્યો છે ને મારો ઓળખ્યો અમારા ભાઈના છોકરો, એ ગુડાની આખી કુલડી બહાર નીકળી ગઈ છે.
હા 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 હા. ઓ ના હોય, પણ મને હું એ જ કહું છું, એટલા સારું તો બોલું છું તો ઠોકાઈ જાય ને.
કારણ
આ તો હાકી છે કેવું બે ફોર્મ હાકી છે એમ.
આ વાત સાચી છે, પણ જો અત્યારના છોકરાને કશું કહેવાય ના.
હજો જો જો જોયું, આ આજકાલના છોકરાને કોઈ કહેવાય જેવું છે?
આ જોયું ના, ટણો સળે એટલે હપ કરતા લઈને સીધા નાઠા.
નીકળી ગયા અને આખો દાડો 2 રૂપિયાનું પેટ્રોલ બાળી નાખે છે.
બહુ નહીં અત્યારના છોકરા તો બહુનું તો આ તો બરાબર તમારા બહુનું, પણ અમારા ભાઈનો છોકરો છે ને 300 રૂપિયાનું, મમ્મી 400 રૂપિયાનો મમ્મી નાહી જાય છે બહાર ફરવા. બોલો ભાઈ બનો લઈ.
આજકાલના છોકરા બહુ બગડ્યા છે એમ.
સારું ફૂમતેજી બે હતા
હા, બે હું નહીં ચા મેલું.
ના શા નહીં પીયો હેતમ જોતો કે એટલે પેલા બેહવા માટે લસકાનો બે પાડીઓ કર્યો તો ત્યાં થોડું દંતારથી હોશ કરતો આવ્યો.
હા હા હા, ના ના ના.
હા બલજે જો ઉપડે
હા, લે ટીના ગામમાં જતો હતો.
એક્ટિવાનું જોર લાયા તમે તો એક્ટિવા તો તાણ.
હા, આમાં બાપાએ લઈ આની મને નવી.
હારું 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 હો ભાઈ, હારામ હારું યાર.
હા,
ગમે ત્યારે શોખ જવું હોય તો ફટ દઈને આમ લાઈન ઉપર તો ફાવો નહીં.
આ દૂધનું બુધ આલા જાન તકલીફ પડતી હતી કા, તેમાં બાપાએ લઈ આની ને હું ફરવા નીકળ્યો પાછો ગામમાં જવું લઈને.
ઓ શું ઉપડે તે?
ગામમાં જતો તો લઈને એક્ટિવા.
એક કોમ ના કરો, મારે વડનગર જવું છે તે થોડી વાર માટે હાલો ને યાર.
હા, ના હું નહીં આલું.
સબ
પછી તમને આવડતી બાવડતી ના હોય લઈને પડો તો મારા બાપુ મને બોલવા કે તે ભાજી ના એમ કી પાછા.
અલ્યા ભાઈ, હું તો બધો સાધન ચલાવું છું, ફોર વ્હીલ બોર વ્હીલ બધું ચલાવું છું, મને તો આવડે છે યાર. તને ખબર લાયસન્સ કઢાયેલું છે મારે તો.
હા, લાયસન્સ તો મારે નહીં, પણ આ તો કે તું પડી તો વાગી ના જાય.
તાણ હું હાલના જાઉં જઈને અને તમારે તો ગોમ તાર્યું નજીક જઈને ફટીને આવતો રહું, અને હું એ ફટીને જઈને આવતો રહું.
હા, પણ ફટાફટ લઈને આવવું હોય તો આણું નકર.
આવા તમે ગોમમાંથી ઘેર આવશો, હું એટલા ઘરે એક્ટિવા લઈને પાછો આવે એટલી વાર થાય તાણ.
હા હા, લે અને જો પાછું શાંતિ છે તો લાવજે પાછો રેસ.
હો હું હાલ જાઉં
હો, કશું થવું ના જોવો રેસ.
હા, રેસ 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 શાંતિથી.
ઓ હા, માફનું જવા દેજે એમ.
હા, રેસ રેસ શાંતિ ચલાવ્યું.
હા,
હા હું આવું હો.
વધારે વાર ના કરતો પાછો.
હા, પેટ્રોલના પૈસા બધા લાવો.
હા હા, તું નખાઈ ને તારે લઈ જાઉં પાછું મારા પેટ્રોલના પૈસા આલવાના.
પેટ્રોલ હા હું નખાઈ જાય. આ તો કહું છું યાર.
કીધે દાઢી કરો છો? હા, કરો કરો.
લાઠી બાઠી કરો, હમણાં વરસાદ આવવાનો છે પાછો. અને આ શું ઊંઘ્યો છે લે? એ
અરે ગામમાં સોળીઓ થાય છે બબે દુકાનોનો શટર તૂટ્યો છે, તું ઊંઘી રહ્યો છે હજી?
ખોલ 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 ખોલ.
બોથા
અલ્યા કોણ છે લ્યા? અલ્યા
હું નાટક કરે છે બોડાર.
શરમ કરો, શરમ કરો.
ઘરે કયો યાર,
ગામમાં મોટો તાયફો આવી ગયો છે ને મોટો, ના ઊંઘમો છો?
કેમ મોટો એવું થાય?
શરમ આવે છે કોઈ?
પણ મને તો એવું કોઈ ખબર જ નહીં.
હારી શીબડી જેવી શું તું તો?
તાને હું બોર્ડર હમણાં એક ધોકલો ઉભો કઈ નાખ્યો.
પણ વાત હું સહી યાર,
અમે તો ગામનું કોઈ હાથમાં લીધું છે બધું.
ના ના, મેં કોક પોચ પછી આગુ પાછું કરીએ, પોચ પછી ખોવાના હોય ડેરીઓના ધંધા ને ગામના સમેટીના ધંધા, એ બધા અમે હંસોડો લઈને ઉપડે
ગામમાં બાઈક સોરાનું છે, દુકાનોનો બે શટર તૂટ્યો છે, ચોખા ને ખોડ ને બધું સોરાઈ ગયું છે. તમે ઊંઘ્યા છો લે? અમે તો ગામનું કોઈ પેલું લીધું છે
લોબી તોડીને ઊંઘ્યા છે.
મને તો એવી કોઈ ખબર નહીં. વાઘુજી કડવા ભાઈ કયો
ખબર રાખો, થોડી ખબર રાખો.
તારા
તમારા ઘર જાણે તૂટશે તાણે કોણ ખબર રાખશે? આ તમે બે જણા ફરીએ છીએ એટલે બધું આખા ગામમાં કીધું છે.
તો બસ.
ધ્યાન રાખો થોડી.
આ વાતાવરણના કારણે હું ચોરીઓ વધારે થાય અને છોકરો પણ ના આયા છે ગામમાં
હા
છોકરો તો છોકરો પણ ભાઈ
તારા જેવા. તું ડાકુ જેવો લાગે છે.
હું યાર તમે મત
મેરા આવશે ને તો તને ખબર છે 1400 રૂપિયા બાલ કિલો છે. કેટલા? 1400 રૂપિયા બાલ કિલો છે.
કિલો.
તારે દાઢી કતરીને લઈ જાય તને ખબર નહીં પડે એવા સોરા.
આ વાત આજે તો બધી હત રાખવી પડો.
રાત્રે કૂતરો તને કઈ રીતે ખબર નહીં પડે.
હત રાખવી પડે. કૂતરો ભાઈ ઊભું થવા રાખો.
હા ભાઈ હા હો.
હા,
હા ભાઈ હા,
હા હા ભાઈ હા હો.
ઊંઘી જા,
હું ઊંઘી જા, જાગતો રે.
જાગતો રહે.
હા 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 જાગુ જાગુ,
એમ
અને આજુબાજુ કોકને કે
કશો વાંધો નહીં.
વાંધો નહીં વાંધો નહીં, ઊંઘી જાશો.
હા હા સાહેબ.
સાહેબ નહીં લ્યા, ગોમના વડીલ છીએ અમે તો મારે કહેવા તો ફરજ આવે છે અમારી.
હા ઓ ઓ કડવા ભાઈ વાઘુભાઈ.
ગેસ થઈ ગયો છે.
તારા ગેસમાં ને ગેસમાં મારી માની છો કે મારા ઘરનો ગેસ ઉપાડી દે, શું કરશો?
એ વાત સાચી છે.
હે ફોર રાખો આટલામાં.
હા હા હા
ભાઈ આજુબાજુ તને કોઈ લાગે શંકાસ્પદ લાગે ને, ફટ લઈને તારા જોણ કરવાની. કોને કરવાની?
તમને
અમાર બેન.
એક ને બે, બે નંબરમાં.
બે નંબરમાં નહીં, તારો બા ડબલું. અમે ડબલો છીએ, અમે સંડાસ કરવા વાળા છીએ.
અલ્યા એવું નથી, અલ્યા કડવાભાઈ એવું નહીં, એક નંબર તમે, બે નંબર વાઘુભાઈ.
હા એમ ફટાફટ જોન કરે.
ચાલો હડો ભાઈ.
હું મારા ઓળશ્યા હે નહીં શિખર શોથી આવું છું, એક તો ઊંઘવા દેતા નહીં. એવા રાતે અમારે પોણી વાળેલો હોય ને એક તો તાનું હું.
આ ટીણીઓ વાળી શ્યામની એક્ટિવા લઈ ગયો છે. આ કેટલા વાગે હજી લગન હાલવા આવ્યો નહીં. એને ખબર ના પડે કે ભલે શોખ જવું પડશે. લહેર મને કહીને ઘેર જ જવા દે, લઈ આવવા દે. પાછું બે રહ્યો હોય શોખ જઈને.
તો કોઈ નાહી ગયા બધા. મને લાગે ખેતરમાં જ જતો રહે લાગે છે. હા, મેં ઓટો મારતા ઉભા છે, બાપુ બોલશી પાછા.
અલ્યા એને ખબર ના પડે એક્ટિવા આલી દઉં અને પાછી એક્ટિવા લઈને ઘેર લાઈન મેલી દીધા. એ હાલવા આવ્યો હોય તો. અલ્યા ટીણીયા, અ ટીણીયા, મેઠા બા લાઈન હું કેવું છું, મારી એક્ટિવા છે, મારે થોડું કહેવા રહેવાનું હોય. એને ખબર ના પડે કે આલી દઉં.
એ વાગો, એ બોલે, એ સોર.
એ એ ઉભો રે લ્યા.
અરે ફટી ગયું જો, આ જો લ્યા, મારે માને શોકન સોર સોર છે.
હા, ચોર ચોર દોડ દોડ દોડ.
દોડ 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 દોડ. પકડે
ઉભો ઉભો, ચોર બંધ કર.
હું જા
ચોર છે.
પકડ
હા, એક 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 પકડ, એક પકડ.
હું બાપા રે, હું જા પણ
હા હા,
ચોર છે, ચોર સારો એ, ચોર છે.
અરે આ મારી વાત તો
લાય.
લે લે.
સાંભળો. ઓ બાબા રે, મારી વાત તો સાંભળો,
તારો મને તારો ભા મને તો હેરાન કરે.
હા,
ચોર સારો.
મારી વાત તો સાંભળો,
ગામમાં ચોર પેદા છે.
ચોર ચોર.
ચોર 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 નહીં વાપરવી
મારી વાત તો સાંભળો.
અલે ગામમાં અમે બે જણા હોય ને તો મારી માની જોગાન ચોર હું.
ચોર.
બસાવો કલ્યા મહિના કે કોઈ અલ્યા દોડો કલ્યા બાબા રે.
અમાર પાન અમાર બેસાવ લ્યા.
હા,
અમાર ભાઈ તને યમરાજ ના બસ લાય લાય.
મરી જા મરી જા મરી જા લ્યા, મરી જા મરી જા, બરોબર મરી જા ભાઈ,
આગો તો આગો રે, તો આગો રે, હાથ લઈ લે.
મારી વાત તો
તું આગો મહિને નાખો એને ખાલી.
મરી નાખવો નહીં.
બસાવો.
Bye bye Tata.
હે બાય બાય ટાટા, હું પટાઈ દઉં.
શું થયું? પેલું માટલું તોડ્યું.
હે માટલું નહીં, ભોળું તોડી, ભોળું તોડી.
હે, બસ બાકી જા લ્યા.
બોલે એક મહિનો.
બોલ, કેટલી દુકાનો તોડી?
હા
કેટલા બાઈક છોડ્યો?
હું સોર નહીં, હું સોર થોડો છું. તમે
ધોકું લાય, ધોકું લાય, મારું ધોકું લાય, ધોકું લાય.
હે, પકડો પકડ.
માર હું થોડો સોર છું.
બોલ,
હે
મેં એકાઈ દુકાન નહીં તોડી, એકાઈ દુકાન.
તને આ એક્ટિવા સોઈ નાઠો છે ને?
આ એક્ટિવા તો મારી છે, મારી છે,
હા
આજે મારી લીધી હતી, મારી પકડ.
હા, એક
ચોરી નહીં કરી. મારી વાત તો મારી વાત
પટાવો પટાવો, ચોરો તો પટાવો ગમો.
અલે આ સોર નહીં ભાઈ, હું સોર નહીં મારી, હું તો સોર નહીં બા, હું સોર નહીં.
ભણી કણી કીધું.
તું લાવજે, તું કશું મેલી નહીં, તું લાય ને માર પણ હાથમાં ધોકો લાય.
રવા દે રવા દે, ઉભો થા.
તમે મારી, હું તમારા પગે પડ, હું સોર નહીં.
ઉઠ ઉઠ.
કાનો છોકરો છે? ઉભો રહે.
હા,
કાનો છોકરો છે?
કોનો છે? હા
હા, ઓય
ફૂમતાજીનો,
હા એ રમતાજીને હોય કે ફૂમતાજીને હોય,
કુમતાજીનો.
ફૂમતાજીનો.
પકડ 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 પકડ
હટ,
ઓ બાપા રે, મારી વાત વાપરો છે,
પકડ પકડ. બાપા રે, તારો ભાન તને તારી દાદીને બધો યાદ આવશે.
એની વાત વાપરો,
હમણાં મહી નાખું લે હું આજો ને.
મારી વાત વાપરો,
એની વાત વાપરો.
મારી વાત વાપરો.
હા બોલ બોલ હેડ.
એક્ટિવા મારી છે,
હા
બરોબર.
મારી છે.
પછી
તારી શું હતી લે? ચોરી કરી રહ્યા છે, ચોરી કરી.
તમે મારી, હું સોર નહીં દેખાવ, હું સોર લાગુ છું? સોર નહીં હું.
તો
બોલ હેડ. તું સોર નહીં ને? હાર બોલ, તો પૂજા પાઠ કરવા તો બોલ.
ના, એક્ટિવા
એવું એવું ના મેલાય ભાઈ, મારી માણસ પડી.
હાચું બોલ, હાચું બોલ, બોલ હવે.
હું સોર નહીં. હું વડના આ શીપ ગામમાં જતો હતો અને ના ગામમાં તો ટીનો હમો મળ્યો,
હા સિપોર સિપોર.
હા
હા
એ મેઠાપાન છોકરો, તે કે મને એક્ટિવા આલે, મારે વડનગર જઈને આવું છું.
હા હા હા
તે મીને એક્ટિવા આલી, તે હટ લઈને આલવા ના આવ્યો, તે મને ઘેર લેવા ગયો.
હમ હા,
તે મારી એક્ટિવા તો મારી પોતાની એક્ટિવા, તમે મંડ્યા છો માર માર. મારી વાત તો સાંભળી નહીં તમે. અને આવો કોઈ મરાય જબરજસ્ત. આ હેડાજો નહીં,
હેડાય છે બેટા, એ ગોળીઓ હાલે છે ડોક્ટર.
હેડ તો ખરો. હા
વાઘુ
હા,
મેકવા આવો ઘેર.
ઉપર વાત અમારે ચાલે પ્રશ્ન.
વાઘુ, આપણે નિર્દોષને ધોઈ નાખ્યો.
આવ શું કરે યાર, શું કરે દિલ?
હે થઈ જાય.
દવાખાને લઈ લે.
લેબડાનું પાણીથી નહીં કા ગરમ પાણી તપેલા મેલવાનું ને ભાઈ, લે ગરમ પાણી મેલવા લેબડાનું અને મેં લેબડો નાખવાનો ને થઈ જાય છે.
ધોકો મેલ્યો છે તે હેડાતું જ નહીં.
ધોકો શા ધોકો નહીં મેલ્યો તો એમનામ ધોકો ધોકો નહીં તો બધું એમનામ થઈ યાર.
મારા બાપાને ખબર પડશે ને તો તમે મારે મારી સોડીઓ પાડી નાખશે બે જણાને.
હા,
ફૂમતો જોડશે.
વધારે પડતું બોલવાથી સારું નહીં, હાનિકારક માટે. દેખાવા કરો.
મારે માની જો નોમ આવે તો બરાબર છે, ચિંતા ના કરતા, મને પટાવું
હા, અરે વાજે, અરે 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 વાજે લે.
અરે આવો રે છે.
નોમ આબો તો આવે.
મારી માની શું લડી લડી મરી જવાના છે રહ્યા બે જણા. તમે તારા નિર્દોષ ને મહી નાખ્યા ને.
એ પટ્યો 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 લે પટ્યો લે હેડ ચિંતા કર,
હા હા, હા, ચૂકલો ખાલી ખાલી ખબર આર્યો નિર્દોષ છે, ચોર નહીં, પણ અમે નિર્દોષ ને માર્યો છે.
તું બધોને ચોકી છે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.